લાસ્ટના દિવસોમાં ટેન્શન થઈ ગયું. લાસ્ટના પાંચ દિવસો રહ્યા એટલે મેં કીધું હવે વિઝા આવશે નહીં, એટલે પાસપોર્ટ આવશે નહીં આવે, આપણે જઈ શકશું નહીં જઈ શકીએ, શું કહીએ. દિલ્હી ફોન કર્યું ને બધી ઓળખાણ લગાડી, એમ્બસીમાં ફોન કર્યું, ત્યાંય કાંઈ ખબર ન પડી. એ લોકોને આજ ખબર ન પડી કે મારો પાસપોર્ટ છે ક્યાં બાપડો. વેટ કરી કરીને કરી કરીને પછી પિતાશ્રીની પાસે વાત ગઈ. હજી સુધી એમને કીધું નહોતું, પણ પછી ફાઇનલી કેવું પડ્યું કે હવે શું કરશું. એ તો આપને તો ખબર જ છે, એ થોડા ગુસ્સે થઈ ગયા. પણ આપે આજ્ઞા કરી. મોટા મંદિર બિરાજે છે હમણાં થોડાક દિવસોથી, કેમ કે અમારો વારો ચાલે છે ત્યાં સેવાનો. તો ત્યાં મેસેજ ઉપર આપે આજ્ઞા કરી કે જો પાસપોર્ટ આવે ને તો ઠાકોરજીને સામગ્રી અરોગાવજો. અને એના પછી લખ્યું, બાવાને કેજો પોતે સિદ્ધ કરે. આજ સુધી ચોવીસ વર્ષ થયા મને ભૂતલ ઉપર, આજ સુધી પિતાશ્રીએ જીવનમાં ક્યારેય એવી આજ્ઞા નથી કરી કે હું પોતે સામગ્રી સિદ્ધ કરું. માતાશ્રી આજ્ઞા કરી છે, ઘરે બધા આજ્ઞા કરી છે, પિતાશ્રી પહેલી વાર આજ્ઞા કરી કે હું સામગ્રી પોતે સિદ્ધ અમારા હાથથી કરું. એકદમથી મને સ્ટ્રાઇક થયું કે ઉષ્ણકાલ જ્યારે આરંભ થયું હતું, એટલે ઉષ્ણકાલનું જસ્ટ સ્ટાર્ટ થયું હતું, ત્યારે મેં ઘણીવાર આ વાત કીધી હતી કે ઠાકોરજીને એક સામગ્રી અરોગાવી છે, મને પ્રભુને એક સામગ્રી અરોગાવી છે. અરે ઓલો દિવસ સારો છે, એ દિવસ હું ફ્રી છું, કાંઈ નથી, આપણે સામગ્રી અરોગાવી દઈએ. એમ કરી કરીને કરી કરીને ઘણા દિવસો નીકળી ગયા. અને જ્યારે શૃંગાર કરતો હોઉં ત્યારે મેં આ અમ્માને વાત કરી કે અરે ભાઈ કાલે આપણે સામગ્રી કરી લેશું. જ્યારે સેવામાં હોઉં, આપણે રાજભોગ કરાવતો હું ત્યારે હું કહું, ક્યારેક અંદર રસોઈમાં હોઉં ત્યારે હું કહું. તો ઘણીવાર આ વાત ઠાકોરજીએ સાંભળી કે સામગ્રી કરવાના છે, સામગ્રી કરવાના છે, સામગ્રી છે ક્યાં? ઠાકોરજીએ કીધું કે સામગ્રીની વાત તો કરે છે પણ સામગ્રી ક્યાં છે? એટલે મને તરત જ સ્ટ્રાઇક થયું. મેં કીધું આ આખી જે લીલા છે ને, પાસપોર્ટ ન આવવાની, મને ચિંતા થવાની, એ એટલા માટે છે કેમ કે ઠાકોરજી સામેથી માંગીને અરોગે છે. ઠાકોરજીને આ ઈચ્છા છે કે ભાઈ વાતો કરે છે સામગ્રીની, પણ હજી કેમ સિદ્ધ નથી કરી? સિદ્ધ કર. મેં સામગ્રી સિદ્ધ કરાવીને અને અરોગાવી. બીજા દિવસે મને ન્યૂઝ મળી ગઈ કે પાસપોર્ટ આવી જશે. આને તમે સાનુભાવ નહીં કહો તો શું કહેશો?
ઠાકોરજી એવી રીતે માંગીને આરોગ્યા. દોસો બાવન ચોરાસી વૈષ્ણવની વાત જુદી હતી. એ સમયમાં વૈષ્ણવનો ભાવ, વૈષ્ણવનું પ્રેમ, વૈષ્ણવનું એક લાઈફસ્ટાઈલ, એમની મેન્ટાલિટી, એનું એક જીવન આખું એ બધું અલગ હતું. અને એ સમયે જે હતું એ કલયુગનું પણ એક ડિફરન્ટ ટાઈમ હતું. આ સમયે કાલ પરિસ્થિતિ બધું જુદું છે, એટલે આપણે હજી એ ભાવના પીક સુધી પહોંચ્યા નથી. એટલે ઠાકોરજી આપણને સાનુભાવ ડિરેક્ટલી નહીં જતાવે. એટલે દોસો બાવન ચોરાસી વૈષ્ણવમાં તો ઠાકોરજી એમની સાથે વાતો કરતા, સામે સામે વાતો કરતા. આપણે હજી એ ભાવના પીક સુધી આવ્યા નથી, એ એપિટમી સુધી આપણે પહોંચ્યા નથી. એટલે ઠાકોરજીને ઈચ્છા તો બહુ થાય, આપણી પાસે ભાવ છે, આપણી પાસે પ્રેમ છે, આપણે ઠાકોરજીની સેવા પણ કરીએ છીએ, તો ઠાકોરજીને આ ઈચ્છા થાય કે એ અમને સાનુભાવ જણાવે. તો એ એવી રીતે જણાવે કે સ્વપ્નમાં કંઈ આજ્ઞા થાય. ઠાકોરજી જે છે એ અમને સાનુભાવ જણાવે છે, ડિરેક્ટલી નથી જણાવતા, વાત કરીને સીધે સીધે નથી જણાવતા, સ્વપ્નના રીતે જણાવે છે. ક્યારેક ક્યારેક એવું હોય કે કોઈ બીજાને માધ્યમ બનાવીને પછી જણાવે છે. ક્યારેક ક્યારેક એવું હોય કે વલ્લભને માધ્યમ બનાવીને જણાવે છે. ક્યારે એવું હોય કે બીજા વૈષ્ણવને માધ્યમ બનાવીને પછી જણાવે છે. પણ જણાવે ખરા, જો આપણો ભાવ અને આપણો પ્રેમ સાચો હતો. અને આ બધી જે લીલા થઈ એનાથી એક વસ્તુ સમજમાં આવી કે પ્રભુ કોઈ પણ કાર્ય જે છે એ કારણ વગર ન કરે. પ્રભુના કોઈ પણ કાર્ય નિરર્થક ન હોય, એની પાછળ કોઈક ના કોઈક કારણ હોય ખરો. જેમ કે એકવાર એવું થયું કે બધા ગોપિકાઓ, વ્રજભક્તો યશોદાજી પાસે આવ્યા અને એમને વિનંતી કરી કે તમારા લાલા છે ને એને માટી ખાધી છે. મૃતિકા ભક્ષણનો પ્રસંગ તો બધાએ સાંભળ્યું હશે. એને માટી ખાધી છે. પ્રભુએ આજ્ઞા કરી કે મેં માટી નથી ખાધી. યશોદાજી કહે કે બીજા બધા તો કહે છે કે તે માટી ખાધી છે. પછી બલરામજીથી પૂછ્યું, બલદાવજીથી પૂછ્યું કે બતા, લાલાએ માટી ખાધી કે નહીં? તો બલરામજીએ કીધું કે હા, માટી ખાધી છે. પ્રભુથી ફરીથી પૂછ્યું કે બોલો હવે સાચું, માટી ખાધી છે કે નહીં? પ્રભુએ કીધું ના, મેં માટી ખાધી નથી. હવે અહીંયા એવું વિચાર આવે કે પ્રભુ તો પ્રભુ છે, ખોટું કેવી રીતે બોલી શકે? સત્ય સંકલ્પ તો વિષ્ણુ. જે ભગવાન શ્રી કૃષ્ણ છે એ તો સત્ય સંકલ્પી છે, સત્યના એ મૂર્ત છે. એવું કહેવાય કે કેમ નામ સત્યત્વમ? સત્યની પરિભાષા શું છે? તો કહીએ છે ત્રિકાલા બાધિત્વમ નામ સત્યત્વમ. જે ત્રણે ત્રણ કાલમાં અબાધિત રહે, એક જેવું રહે, ભૂતકાળમાં, વર્તમાનમાં અને ભવિષ્યમાં જે એક જેવું રહે એને આપણે કહીએ સત્ય. જેમ કે ભાઈ ધર્મ ઉપર ચાલવું જોઈએ, વેદની આજ્ઞા છે, ધર્મમ ચર. ક્યારે આજ્ઞા કરી? ક્યારે કરી? વેદ ક્યારે પ્રકટ થયો? જ્યારે સૃષ્ટિ પ્રકટ થઈ. જ્યારે આ આખી સૃષ્ટિ પ્રભુએ પ્રકટ કરી, નિશ્વસિતમસ્ય વેદાહ, ત્યારે પ્રભુએ નિશ્વાસ કર્યો અને આવું કર્યું અને નિશ્વાસમાંથી વેદ પ્રકટ થઈ ગયા. જે વેદ પ્રકટ થયા એ ભૂતકાળમાં થયા હતા, ઘણા ઘણા વર્ષો થઈ ગયા. એ સમયે પણ આ વાત સાચી હતી કે ધર્મ ઉપર ચાલવું જોઈએ. શું આજે એની પરિભાષા બદલી ગઈ છે? શું ક્યારેક ક્યારેક અધર્મ કરો તો ચાલે? ન ચાલે. એટલે આજે પણ એ વાત સત્ય છે કે ભાઈ ધર્મ ઉપર ચાલવું જોઈએ. શું દસ વર્ષ પચાસ વર્ષ પછી એવું થશે કે અધર્મ કરો? નહીં. ત્યારે પણ આ જ વાત રહેશે કે ધર્મ ઉપર ચાલવું જોઈએ. એટલે this sentence, this વાક્ય કે ધર્મમ ચર, ધર્મ ઉપર ચાલવું જોઈએ, આ વાક્ય સત્ય છે. કેમ કે ત્રણે ત્રણ કાલમાં એક જેવો જ છે. એવી જ રીતે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે કૃષ્ણ સેવા સદા કાર્ય, ભગવાન શ્રી કૃષ્ણની સેવા સદૈવ કરો. ક્યારે આજ્ઞા કરી? પાંચસો વર્ષ પહેલા. આજે શું એની પરિભાષા બદલી ગઈ છે? એવી થઈ ગઈ છે કૃષ્ણ સેવા યદા કદા કાર્ય, ક્યારેક ક્યારેક કરો તો ચાલે, એવી થઈ ગઈ છે? નહીં. આજે પણ સદા કાર્ય, સદૈવ કરો. આજે પણ એ આજ્ઞા છે ને દસ વર્ષ, સો વર્ષ, પાંચસો વર્ષ પછી પણ આ જ આજ્ઞા રહેશે કે કૃષ્ણ સેવા સદા કાર્ય. એટલે જે ત્રણે ત્રણ કાલમાં અબાધિત રહે એનું નામ છે સત્ય. ભગવાન શ્રી કૃષ્ણ સત્યના સ્વરૂપ છે. વિચાર આવે કે આપ સત્યના સ્વરૂપ થઈને ખોટું કેવી રીતે બોલો છો? એટલે ઠાકોરજી તો સાચું જ બોલતા હશે. બીજી બાજુ છે બલરામજી, બલદાવજી, જે વેદના સ્વરૂપ છે. હવે વેદ પ્રભુમાંથી પ્રકટ થયું એટલે પ્રભુમાંથી જે વસ્તુ આવી એ ખોટી કેવી રીતે હોઈ શકે?
અને આપણા ત્યાંનું ચોથું સ્તંભ છે વેદ. અરે પહેલું સ્તંભ છે વેદ. વેદાહ શ્રી કૃષ્ણ વાક્યાની વ્યાસસૂત્રાણી ચૈવ હિ સમાધિ ભાષા વ્યાસસ્ય પ્રમાણમ તત ચતુષ્ટયમ. આ ચાર આપણા ત્યાંના પ્રમાણ છે, એમાં પહેલું છે વેદ. આપણા ત્યાંના સ્તંભમાં, ફાઉન્ડેશનમાં જો વેદ જ ખોટું પડી જાય તો પછી પુષ્ટિમાર્ગ ટક્યો શેના ઉપર પછી? એટલે વેદ પણ ખોટો નહીં હોઈ શકે. એટલે બલરામજી પણ ખોટું નથી બોલતા. હવે તો ઉપાધિ થઈ ગઈ. ઠાકોરજી એ સત્ય બોલે છે, બલદાઉજી એ સત્ય બોલે છે, એવું કેવી રીતે બની શકે? તો અહીંયા શ્રી મહાપ્રભુજી બહુ જ સુંદર શ્રી સુબોધિનીજીમાં આજ્ઞા કરે છે કે બલરામોપી સત્યમ વદતિ, કૃષ્ણોપી સત્યમ વદતિ. બલરામજી પણ સત્ય બોલે છે અને ભગવાન શ્રી કૃષ્ણ પણ સત્ય બોલે છે. કેવી રીતે? બલદાવજી એટલે માટે બોલે છે કેમ કે એમને જોયું કે ઠાકોરજીએ માટી ઉપાડી અને મુખમાં પધરાવી. અને ઠાકોરજી એટલા માટે સત્ય બોલે છે કેમ કે યશોદાજીએ ઠાકોરજીની આખી વાત સાંભળી જ નહીં. ઠાકોરજીએ શું આજ્ઞા કરી? નાહમ ભક્ષિતવાન, ભાઈ મેં માટી ખાધી નથી. અને એટલું બોલ્યા એની પહેલા તો યશોદાજીએ ટોકી દીધું કે ના, તું ખોટું બોલે છે. એકવાર એવું થયું કે એક પંડિત હતા, એ માઇક ઉપર વ્યાખ્યાન આપતા હતા. મારા જેવા નહીં હો, માઇક ઉપર એ બોલતા હતા જોર જોરથી કે ઘૃતાત અષ્ટગુણા તૈલે, ઘૃતાત અષ્ટગુણા તૈલે. ભાઈ તેલમાં ઘીથી આઠ ગુણ વધારે છે. એક માણસ ચાલતો હતો, એના કાનમાં વાત પડી કે ઓહો, આજ સુધી તો હું એ સમજતો હતો કે ઘી વધારે ગુણકારી છે, પણ ગુરુજી તો કહે છે કે તેલમાં આઠ ગુણ વધારે છે. ચાલો આપણે ઈ કરીએ. ઘરે ગયો, લોટો ભરીને તેલ પી લીધું. બીજા દિવસ તો શું એની હાલત થઈ હશે આપ તો વિચાર કરી જ શકો છો. એટલે ત્રીજા દિવસે ગયો, ગુરુજી શું બોલી રહ્યા છો? ખોટી બધી અમને સલાહ આપો છો, ઘૃતાતષ્ટ ગુણા તૈલે. અરે ક્યાંથી તેલમાં આઠ ગુણ વધારે છે? મેં તો લઈ લીધો ને મારી હાલત ખરાબ થઈ ગઈ, શું બોલી રહ્યા છો? તો ગુરુજીએ કીધું કે ભલો માણસ સાંભળ, બરાબર રીતે તું સાંભળ, આખી વાત તો સાંભળ. હું કહું છું ઘૃતાત અષ્ટગુણા તૈલે મર્દને નતું ભક્ષણે. અરે મર્દન કરવા માટે, ખાવા માટે થોડી ડોબા, આખી વાત તો સાંભળ.
યશોદાજીએ પણ ઠાકુરજીની આખી વાત સાંભળી જ નહીં. ઠાકુરજીએ આજ્ઞા કરી કે માતા, મેં માટી ખાધી નથી, અપિતુ ખવડાવી છે. વિચાર આવે, કોને ખવડાવી છે? હજી પહેલા જાઓ, પીછે આવો. જ્યારે પૂતના ઠાકુરજીને મારવા માટે આવી હતી, સોળ હજાર બાળકોને પેલા મારીને અને પછી ઠાકુરજીને એ ગોદીમાં એને લીધું અને એને પછી સ્તનપાન કરાવ્યું. તો ઠાકુરજી જ્યારે એનું સ્તનપાન કરતા હતા ત્યારે એને વિષ વિષેલો દૂધ ઠાકુરજીને આપવાનું એને કર્યું હતું કે ઠાકુરજીને હું મારી નાખીશ. તો ઠાકુરજી એ સ્તનપાન કરતા કરતા એના પ્રાણ ખેંચવા લાગ્યા. અને જ્યારે કોઈના પ્રાણ જાય ત્યારે એને કેટલી કેટલી પીડા થાય, એને બહુ જ પીડા થવા માંડી. એને કીધું, હાહંત હાહંત, અરે છોડ મને, તું છોડ. ઠાકુરજીએ કીધું કે આજ તો હું નથી કરી શકતો, એકવાર હું કોઈને પકડી લઉં પછી હું એને છોડી નથી શકતો. એમ કરીને ઠાકુરજીએ પૂતનાના પ્રાણ તો ખેંચ્યા, પૂતનાનો ઉદ્ધાર તો કર્યું, પણ સાથે સાથે જે સોળ હજાર બાળકોને મારીને પૂતનાએ એ બાળકોને પોતાનામાં આત્મસાત કર્યા હતા, એ બધા સોળ હજાર પ્રાણો પણ પ્રભુએ ખેંચ્યા અને પોતાની અંદર આત્મસાત કર્યા. અને એ સોળ હજાર બાળકોને ચરણ રજનું દાન આપવા માટે ઠાકુરજીએ માટી ઉપાડી અને મુખમાં નાખી અને પોતે ખાધી નહીં, અપિતુ ખવડાવી.